શ્રી નખત્રાણા તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપ દ્વારા ગરમી અને લૂથી બચવા માટે તારીખ અગિયાર એપ્રિલ બે હજાર પચીસના રોજ નખત્રાણા એસ ટી બસ સ્ટેશન ખાતે છાશ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું હતું અને આજે તારીખ એકત્રીસ મે બે હજાર પચીસના રોજ આ છાશ કેન્દ્ર પૂર્ણ થવા જઈ રહ્યું છે. ત્યારે કાર્યકરોની ઈચ્છા હતી કે અંતિમ દિવસે આપણા કચ્છની કેસર કેરીનો રસ પીવડાવવામાં આવે. એ અનુસંધાને આજે આમરસ પીવડાવી છાશ કેન્દ્રનો પૂર્ણ કરવામાં આવ્યું. પિસ્તાલીસ દિવસ અને પચાસ દાતાઓનો સહયોગ મળ્યો હતો. રોજના ચારસોથી ઉપર પ્રવાસીઓ આ છાશ કેન્દ્રની મુલાકાત લેતા હતા અને આવી કાળઝાળ ગરમીમાં છાશ દ્વારા ઠંડકનો લહાવો લે છે. અંદાજિત અઢાર હજારથી વધુ પ્રવાસીઓએ પિસ્તાલીસ દિવસમાં છાશ કેન્દ્રની મુલાકાત લીધી હતી અને છાશનો આનંદ લીધો હતો. આ છાશ કેન્દ્ર માટે પ્રાગજીભાઈ અનમ, અનિલભાઈ જોબનપુત્રા, જગદીશભાઈ પલણ તેમજ વિવિધ દાતાઓ અને એસટીના કર્મચારીઓએ પૂરો સાથ અને સહકાર આપ્યો છે. આજના અંતિમ દિવસે મોરઝર અખાડાના મહંત પરમ પૂજ્ય શ્રી દિલીપ રાજા કાપડીએ પધારી અને આ કાર્યમાં સતત પિસ્તાલીસ દિવસ સુધી સેવા આપી છે એવા પ્રાગજીભાઈ અનમ, જગદીશભાઈ પલણ, અનિલભાઈ જોબનપુત્રાને આશીર્વાદ આપી શાલ દ્વારા સન્માન કર્યું હતું. દાદાએ આશીર્વાદ આપતા જણાવ્યું કે કોઈને કાંઈ પણ આપવું, ખવડાવવું એ સંત મેકરણ દાદાના આદર્શને અનુસરતો લોહાણા સમાજ ગૌરવને પાત્ર છે. હર કોઈ કાર્ય આપણે કરતા હોઈએ છીએ અને કાર્ય માટે કુદરતનો સહકાર હંમેશા હોય છે, ત્યારે જ આવું સારા કાર્ય આપણે કરી શકતા હોઈએ છીએ. ત્યારે આ કાર્યમાં રઘુવંશી સમાજના ત્રણ ભાઈઓએ સતત મહેનત કરી છે, સેવા કરી છે. સેવા કોઈ દિવસ વ્યર્થ જતી નથી, ત્યારે ભગવાનના આપણે આશીર્વાદ મળશે અને જે દાતાઓએ સહયોગ આપ્યો છે એને પણ હું આશીર્વાદ આપું છું. એસટીના કર્મચારીઓએ પણ સહયોગ આપ્યો છે, એમને પણ અંતઃકરણપૂર્વક આશીર્વાદ. શ્રી નખત્રાણા તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપના પ્રમુખ રાજેશભાઈ પલણની આગેવાની હેઠળ આપણે સૌ જાણીએ છીએ કે ગ્રુપ દ્વારા ગૌ સેવાનો કાર્ય હોય, આરોગ્યનું કાર્ય હોય કે શિક્ષણનું કાર્ય હોય, વિવિધ સેવાકીય પ્રવૃત્તિ છેલ્લા પાંત્રીસ વર્ષથી સંસ્થા કરી રહી છે. ત્યારે સંસ્થાને અને જેને પણ સહયોગ આપ્યો છે એમને ખૂબ ખૂબ અભિનંદન. આ છાસ કેન્દ્રની મુલાકાત હનુમાન જયંતિના દિવસે અબડાસા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ પણ મુલાકાત લીધી હતી અને સેવા કરતા ત્રણેય રઘુવંશી ભાઈઓનું સન્માન કર્યું હતું. આ છાસ કેન્દ્ર વિશે માહિતી આપતા શ્રી નખત્રાણા તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપના પ્રમુખ રાજેશ પલણે જણાવ્યું હતું કે કચ્છભરમાંથી તેમજ કચ્છ બહારથી પણ એસટીમાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવતા હોય છે અને એ અનુસંધાને એસટીના અધિકારીઓ જોડે ચર્ચા કરી અને આ છાશ કેન્દ્ર શરૂ કર્યું હતું. નખત્રાણા નહીં બારે વસતા રઘુવંશી સમાજના તેમજ વિવિધ સમાજના અને એસટીના કર્મચારીઓના દાતા તરીકે સહયોગ આ છાશ કેન્દ્રમાં મળ્યો હતો. આજે અંતિમ દિવસે સેવા આપતા રઘુવંશી ભાઈઓની ઈચ્છા હતી કે આજના અંતિમ દિવસે કચ્છની કેસર કેરીનો આમરસ પ્રવાસીઓને આપીએ. સાથે સાથે શ્રી નખત્રાણા લોહાણા મહાજન સંચાલિત શ્રી દરિયાસ્થાન મંદિર મધ્યે અંધજન મંડળ ભુજ કેસીઆરસી દ્વારા દિવ્યાંગો માટે day care centre, physiotherapy centre, આંખની હોસ્પિટલ શરૂ કર્યું છે. જે સેન્ટર આવતા દિવ્યાંગ પાંત્રીસ જેટલા ભાઈઓ બહેનોને આમરસ આપવામાં આવ્યું. પિસ્તાલીસ દિવસના કાર્યમાં જેને સહયોગ આપ્યો છે દાતાશ્રીઓનો, એસટીના કર્મચારીઓનું અને ખાસ તો ત્રણ રઘુવંશી ભાઈઓએ સતત હાજરી આપી અને કાળઝાળ ગરમીમાં પ્રવાસીઓ માટે શુદ્ધ ગાયનો દૂધ અને એનામાંથી દહીંમાંથી છાશ બનાવવામાં આવે છે અને જીરા મસાલાથી ભરપૂર આવી સરસ મજાની છાશ પિસ્તાલીસ દિવસ સુધી પ્રવાસીઓને પીવડાવી છે. એવા રઘુવંશી ભાઈઓનો આભાર. જ્યારે જ્યારે પણ રઘુવંશી સમાજને સેવા માટે જાણ કરવામાં આવે છે ત્યારે ગ્રુપ સદાય સેવા કરવા માટે તૈયાર રહે છે. આજનો અંતિમ દિવસે શ્રી વિરાણી લોહાણા મહાજનના પ્રમુખ છગનભાઈ આૈયા, વિસનજીભાઈ પલણ, અરવિંદભાઈ ઠક્કર, શ્રી નખત્રાણા તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખના પ્રમુખ દક્ષાબેન બારુ તેમજ નખત્રાણા શહેરના પ્રમુખ હેતલબેન ઠક્કર, મહામંત્રી જાગૃતિબેન પલણ, નખત્રાણા એસટી ડેપો મેનેજર નરેશપુરી ગોસ્વામી, શામજીભાઈ મહેશ્વરી, બહાદુરસિંહ જાડેજા, હિતેશભાઈ અબોટી, વેલજીભાઈ પાયણ, હરીશભાઈ જોશી, ગૌતમભાઈ જોશી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આજના સમગ્ર કાર્યક્રમની વ્યવસ્થા સંચાલન મહામંત્રી નીતિનભાઈ ઠક્કર દ્વારા કરવામાં આવ્યું હતું. Report by Premji Badiya, Kutch Care T V News, મોટી વિરાણી, તાલુકો નખત્રાણા.